નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે બોલેરો પિકઅપ જે ગાડી છે કાર, તેમાં battery સેલ્ફ નથી લાગતો ગાડીને, તો ગાડીને આપણે નવી battery લાવ્યા છે તે હવે આપણે લગાડતા શીખશું. પહેલાં આપણે જો નવી battery છે ને આ રીતે કાપડથી સાફ કરી લેવાના છે બંને પોઈન્ટ. હવે જો આ બંને બાજુના જે આ ક્લેમ્પ હોય બહુ સ્ક્રૂ એ બધા ખોલી લેવાના છે. તો આ રીતે આપણે સૌપ્રથમ આપણે battery છે એનો પ્લસનો જે વાયર છે એટલે કે લાલ વાયર battery થી એ ખોલી લઈશું. અને હવે આપણે આ આ બ્લેક વાયર છે અર્થિંગનો એ આપણે battery નો વાયર ખોલી લઈશું. અને ખાસ મિત્રો ધ્યાન રાખવાનું છે કે battery નો જે ભાગ છે બંને જો પોઈન્ટવાળા ભાગ બોડી બાજુ છે અને આ આ બાજુ જગ્યાવાળો છે, બરાબર છે. એ રીતે આ બાજુ તમારા પોઈન્ટ ના આવી જાય, ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આ બંને જે ક્લેમ્પ મારેલા છે સ્ક્રૂ બેના બોલ, એ બોલ આપણે ખોલી લઈશું બે બાજુના, એટલે battery આપણી નીકળી જશે. મિત્રો battery ખરાબ થાય ને તમે ઘરે બેઠા battery બદલી શકો છો. તો આ આપણો વીડિયો જોઈ અને તમે મિત્રો ઘરે બેઠા battery બદલી શકો છો. અને આપણે આ લાલ વાયરનો જે આપણે ક્લેમ્પ છે એ પણ આપણે બદલવાના છીએ. જો આ રીતે બંને આપણે ચાકીઓ ખોલી લીધી છે, આ પ્લેટ લઈ હવે આપણે battery આ રીતે ઊંચી કરીને કાઢી લઈશું. તો ઉપરનો જે આ સપોર્ટિંગ જે સપોર્ટિંગ જે તાર છે એને પણ આપણે આ રીતે ખોલી લઈશું, વચ્ચે નડે છે જો આ રીતે. અને આ રીતે કરી અને હવે આપણે battery ઊંચી કરી અને લઈ લઈશું. જો આ રીતે. હવે આપણે નવી જે battery લાવ્યા છીએ તે battery આપણે પણ લગાડી દઈશું. તો હવે આપણે આ બંને જે વાયર છે અર્થિંગનો અને પ્લસ લાલ કાળો ને લાલ, તેમાં બંને આપણે જોઈ લેવાના છે કે કાંઈ ખાર વળી ગયો નથી. તો ખાર વળી ગયો હોય તો પાણી દ્વારા સાફ કરી લેવાનું છે. જો હવે આ battery આપણે નવી લગાડી દીધી છે. બે જો બેના પોઈન્ટ છે એ અંદરના ભાગમાં રાખ્યા છે, એટલે કે જો બોડી અંદરના ભાગમાં છે, આ બાજુ તમે રાખશો તો ફિટ થશે નહીં. એટલે battery ના ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો. અથવા તમારે જૂનું જે વાય પહેલાં ફોટો પાડી લેવાનો છે મિત્રો. ફોટો પાડી લેશો એટલે તમને ભૂલાશે નહીં. હવે પહેલાં આપણે જો બ્લેક વાયર છે એ લગાડી દઈશું આ રીતે, અને એની ચાકી ટાઈટ કરી લઈશું. જો હવે આ ક્લેમ્પ છે એ ક્લેમ્પ આપણે ખાર વળી ગયો વધારે હોવાથી, ખરાબ થઈ ગયો હોવાથી, તો આપણે નવો ક્લેમ્પ આપણે લગાવી દઈશું. તો આપણે નવો ક્લેમ્પ લાવ્યા છીએ બજારમાંથી ચાલીસ રૂપિયાનો.
તો જો આ રીતનો નવો ક્લેમ્પ લાવ્યા છીએ આપણે, પિત્તળનો જ હોય છે એ ક્લેમ્પ. જો આ રીતે હવે એના જે આ બંને સાપડા છે સ્ક્રૂ, એ સ્ક્રૂ ખોલી લઈશું અને પહેલાં નવા આપણે ક્લેમ્પ લાવ્યો છે, નવા ક્લેમ્પની અંદર આ બધા જે તારો છે એ તાર આપણે લગાડી દઈશું મિત્રો. એ બોલ્ટને ટાઈટ કરી દેવાના છે, સ્પાર્ક કરવો ના જોઈએ, બરાબર? સ્પાર્ક કરશે મિત્રો તો ગાડી ચાલુ બંધમાં જે સેલફ મારશું ત્યારે સેલફ નહીં લાગે. મિત્રો, Navu Sikho Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, હું અવનવા વીડિયો લાવતો હોઈશ મિત્રો. હવે નવો ક્લેમ્પ આપણે લાવ્યા છીએ એ પણ લગાડી દઈશું. પહેલાં આપણે જે આની અંદર જે સફેદ જે ખાર વળી ગયો છે એને આપણે સાફ કરી લઈશું. પકડ દ્વારા ઘસી ઘસી અને આપણે એ જે સફેદ ખાર વળી ગયો છે પાણીનો એને આપણે કાઢી નાખશું અને હવે ક્લેમ્પમાં પછી આપણે એને લગાડી દઈશું. બેટરીમાં મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે, ક્લેમ્પમાં અને જે પોઈન્ટ હોય છે એની સાથે ખાર વળી જાય તો મિત્રો આપણે પેપર દ્વારા ઘસી લેવાનું છે અને પરફેક્ટ આપણે પાણી દ્વારા ધોઈ અને ફરીવાર ક્લેમ્પ લગાડવાના છે. જો ખારવાળા ક્લેમ્પ થઈ જશે તો સ્પાર્ક કરવાની અને પૂરતો પાવર મળશે નહીં. તો આ નવો ક્લેમ્પ લાવ્યા છે. હવે એમાં ક્લેમ્પમાં આ રીતે તમારે નવો વાયર છે, એટલે કે લાલ વાયર છે, આપણે એ તમામ વાયરો જે હતા એ આપણે લગાડી દઈશું. રીતે ઉપર લગાડી અને બોલ્ટને ટાઈટ કરી દઈશું. મિત્રો, તમે ઘરે બેઠા battery તમારી ગાડી જો સેલફ ન લાગતો હોય તો તમે battery મિત્રો આ બેટરીનો ક્લેમ્પ તમારે બદલવાનો થાય, ખરાબ થઈ ગયો હોય, હલતો હોય તો તમે નવી battery લગાડવી હોય તો તમે ઘરે બેઠા આ રીતે તમે લગાડી શકશો. ખાર વળી ગયો હોય વાયરમાં તો તે તમારે સાફ કરી અને નવો ક્લેમ્પ સારી રીતે ધોઈ અથવા નવા ક્લેમ્પ લગાડી અને વાયરિંગ ક્યાંય સ્પાર્ક કરવું ના જોઈએ એ રીતે વાયરિંગ કરવાનું છે અને ક્લેમ્પને એ રીતના ટાઈટ કરી દેવાના છે. તો જો મિત્રો આપણે બોલ્ટ છે એ બને ત્યાં સુધી ટાઈટ કરી દેવાના છે, ઢીલા ન રહે એ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે આ પ્લસ લાલ વાયર છે એ પ્લસના પોઈન્ટ ઉપર લગાડી દઈશું. બોલ્ટ ઢીલો કરી અને પૂરેપૂરો આ ક્લેમ્પ છે એ આપણે બેસાડી દઈશું.
હવે આ ક્લેમ્પને ટાઈટ કરી દઈશું. ઉપરનો જે સપોર્ટિંગ જે તાર છે એને આપણે લગાડી દઈશું બોલ્ટ ફરીવાર. મિત્રો, Navu Sikho Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, હું અવનવા વીડિયો રિપેરિંગના ઓનલાઈનના લાવતો હોઈશું, તો આપણી ચેનલ Navu Sikho Gujarati ચેનલની મુલાકાત અવશ્ય કરજો મિત્રો. હવે મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે, જે આપણે આ બોલ્ટ ટાઈટ કરી રહ્યા છે એ ઉપરના તારને ક્યાંય અડવા ના જોઈએ, નકર તમારે શોર્ટ સર્કિટ થશે અને ફ્યુઝ ઉડવાની શક્યતા રહેશે. હવે અર્થિંગનો એટલે કે જે કાળો વાયર છે એને પણ આપણે ટાઈટ કરી દઈશું ક્લેમ્પને. તો આપણે જુઓ ટાઈટ થઈ ગયું છે અને ક્લેમ્પ આપણે હલાવી જોવાના છે કે હલતો નથી, બરાબર? જો હલતો હોય તો હજી ટાઈટ કરવાનો રહેશે. હવે બંને બાજુના આપણે બોલ્ટ ટાઈટ કરી દઈશું અને ક્લેમ્પને આપણે લગાડી દઈશું. મિત્રો, Navu Sikho Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમે ઘરે બેઠા ગાડીની બેટરી બદલાવી શકો છો. હવે આપણે નવી બેટરી લગાડી દીધી છે અને હવે આપણે તમને હું સેલ્ફ મારી પણ દેખાડીશ. જુઓ મિત્રો, તો હવે આપણે સ્ટાર્ટ કરી છે ગાડી. ઓકે થઈ ગયું છે મિત્રો, thank you.